લોકસભા 2024ની ચૂંટણી નજીક છે. આ વચ્ચે ભારતીય જનતા પાર્ટીના સાંસદોનું બ્લડ પ્રેશર આજકાલ હાઈ જોવા મળી રહ્યું છે. તેઓ ચિંતાતુર છે, રાત્રે નીંદ નથી આવતી, પડખા ફરે છે અને વિચારે છે કે ટિકિટ મળશે કે કપાશે. છેલ્લા ઘણા સમયથી બેઠકો કરી રહ્યા છે, મોટા નેતાઓને મળી રહ્યા છે, પૈસા પણ વાપરવા તૈયાર છે, બસ ટિકિટ આપો અને આ ટિકિટ મળી જાય એટલે જીત નિશ્ચિત તેવું તેઓ માની રહ્યા છે. વડાપ્રધાન મોદીના ચહેરા સાથે તેમણે લડવાનું છે, તેમણે કરેલા કાર્યો લોકો સુધી પહોંચાડવાના છે, બસ આ જ તેમની જવાબદારી રહેશે. વડાપ્રધાન મોદીનો ચહેરો, વડાપ્રધાન મોદીના ચહેરા સાથેનો ખેસ પહેરવાનો છે અને ટિકિટમાં નામ હશે તેમનું. ભારતીય જનતા પાર્ટીના 26 સાંસદો છે. ગુજરાતના તમામ લોકસભા સાંસદો ભારતીય જનતા પાર્ટીના છે. તમામ બેઠક પર ભારતીય જનતા પાર્ટીનું રાજ છે અને એ પણ આ બીજી ટર્મમાં. 2014માં પણ તમામ બેઠકો જીતી હતી, 2019માં પણ અને 2024 આવી ગયું છે. ત્યારે એક વાત તેવી સામે આવી છે, સૂત્રો તેવું કહી રહ્યા છે કે 20થી પણ વધુ સાંસદોની ટિકિટ કપાઈ શકે છે, એટલે કે 20થી પણ વધુ નવા ચહેરા સામે આવી શકે છે અને કેટલાય ચહેરાઓ રિપીટ પણ થઈ શકે છે. રિપીટ થશે ચહેરાઓમાં crpatil છે, અમિત શાહ છે, પૂનમ માડમનું નામ ચર્ચાઈ રહ્યું છે. અમિત શાહ ગાંધીનગરથી સાંસદ છે, કેન્દ્રીય સહકારિતા મંત્રી છે, કેન્દ્રીય ગૃહમંત્રી, સહકારિતા મંત્રી અમિત શાહ. આ સાથે crpatil નવસારીથી સાંસદ છે, જામનગરથી લોકસભા સાંસદ poonam madam. આ ત્રણ બેઠકના નામ ચર્ચાઈ રહ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે poonam madam, crpatil, Amit Shah આ નક્કી છે, તેમને ટિકિટ મળશે, તેઓ રિપીટ થશે. પરંતુ સામે નામ તેવા પણ ચર્ચાઈ રહ્યા છે કે કેટલાય સાંસદોના નામ કપાશે, કેટલી ટિકિટો કપાશે. સૌરાષ્ટ્રમાંથી ભાવનગર લોકસભા બેઠકથી ભારતીબેન શિયાળનું નામ કપાઈ શકે છે, નારણ કાછડિયાનું નામ પણ કપાઈ શકે છે, આ સહિત દિગ્ગજોના નામ કપાઈ શકે છે. ભરૂચ લોકસભા બેઠક પરથી મનસુખ વસાવા લડશે કે નહીં તે પણ હજુ નક્કી નથી. 6 ટર્મથી તેઓ લોકસભા સાંસદ છે. 7મી વખત ભારતીય જનતા પાર્ટી તેને તક આપે છે કે નહીં તેના પર નજર છે. મધ્ય ગુજરાતના એક પુરુષ સાંસદને પણ રિપીટ કરવામાં આવી શકે છે. તેણે પહેલી ટર્મ કરી છે, બીજી ટર્મમાં તેમને રિપીટ કરવામાં આવી શકે છે તેવી શક્યતા સેવાઈ રહી છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી કોથળામાંથી બિલાડું કાઢવા માટે જાણીતી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલને જ્યારે પસંદ કરવામાં આવ્યા એ કિસ્સો ગુજરાતની જનતા ક્યારેય પણ ના ભૂલી શકે. ભલભલા ગોથા ખાઈ ગયા હતા કે મુખ્યમંત્રી કોણ બની રહ્યા છે. લોકો mansukh mandaviya ચલાવતા હતા, parshottam rupala ચલાવતા હતા, પરંતુ નીકળ્યા ભૂપેન્દ્ર પટેલ.
ભૂપેન્દ્ર પટેલ બાદ સીઆર પાટીલનું પણ આપણે જોયેલું છે. સીઆર પાટીલના નામની પણ ચર્ચા નહોતી કે પ્રદેશ પ્રમુખ તરીકે કોણ હશે. સીઆર પાટીલ પણ અંતિમ ઘડીએ સામે આવે છે, એટલે કે કોથળામાંથી બિલાડું કાઢવા માટે જાણીતી છે. વિધાનસભા 2022ની ચૂંટણીમાં આપણે જોઈ લીધું, કેટલાય નવા ચહેરાઓ મૂકી દીધા, જ્યારે દિગ્ગજોને કોરાણે કરી દીધા. એ દિગ્ગજો કે જે ભારતીય જનતા પાર્ટીને આગળ લાવવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતા હતા, એ દિગ્ગજો કે જેમણે જે સીટો ભારતીય જનતા પાર્ટીને મળતી નહોતી એ સીટો ભારતીય જનતા પાર્ટીને મેળવવા માટે જી જાન લગાવી દીધી. ત્યાં ભારતીય જનતા પાર્ટીને એ હદે જીતાડી કે આજે ભારતીય જનતા પાર્ટી એ વિસ્તારોમાં વર્ચસ્વ ધરાવે છે. એ વિસ્તારો ભારતીય જનતા પાર્ટીના ગઢ બની ગયા છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં કંઈ નક્કી નથી હોતું. આમ પણ રાજનીતિ એ સંભાવનાનું એક નામ છે. રાજનીતિમાં આજે શું છે, કાલે શું છે તે કોઈ કહી શકે નહીં, પરંતુ આ દરેક વાત એક સંભાવનાથી કહી શકાય છે, એક અંદાજ મારી શકાય છે. નીતિન પટેલને પણ લોકસભા લડવી છે, પરંતુ શું તેને તક આપે છે કે નહીં ભારતીય જનતા પાર્ટી એ પણ જોવું રહ્યું. આ સહિત દર્શના જરદોશ કે જેઓ પણ બે ટર્મથી વધુથી સાંસદ છે, તેઓ રિપીટ થાય છે કે નહીં એ પણ જોવું રહ્યું. આમ કુલ જોવા જઈએ તો તમામ સાંસદોમાંથી કેટલાય સાંસદો તેવા છે કે જે બે ટર્મથી વધુથી છે, કેટલાય સાંસદોની પહેલી ટર્મ છે, એટલે કે આ પહેલી ટર્મવાળાને રિપીટ કરે છે કે નહીં, જેઓ ત્રણ ટર્મથી સાંસદ છે તેઓ રિપીટ થાય છે કે નહીં તેના પર નજર રહેશે. આ તમામ વચ્ચે હાલ તો સાંસદો દોટ મૂકી રહ્યા છે, કંઈ પણ કરીને, તમે કંઈ પણ કરો પરંતુ ટિકિટ આપો તે માટે કામ કરી રહ્યા છે, દિલ્હીના દોડા કરી રહ્યા છે. આ વચ્ચે ત્યાંના નવા ઉમેદવારો જે છે, સ્થાનિક નેતાઓ છે, સ્થાનિક યુવાનો છે કે જે છેલ્લા 2-4 વર્ષથી આગળ પડતા છે, તેમને લઈને પણ ચર્ચા છે કે તેઓને પણ ટિકિટ મળી શકે છે. purushottam rupalaની વાત કરીએ, mansukh mandaviyaની વાત કરીએ તો આ બેયની પણ ચર્ચાઓ છે, કારણ કે બંનેને રાજ્યસભામાં કાર્યકાળ પૂર્ણ થવા જઈ રહ્યો છે. આ બંનેને લોકસભા લડવી છે તેવી પણ ચર્ચા છે. રાજકોટથી purushottam rupalaને લડવું છે તો સામે ભરત બોઘરાને પણ રાજકોટથી લડવું છે તેવી ચર્ચા છે, તેવી વાતો છે. સામે mansukh mandaviya પણ લોકસભા લડવા જઈ રહ્યા છે. Mansukh Mandaviyaની લોકસભા સીટ ભાવનગર હોઈ શકે છે. ભાવનગરમાં Mansukh Mandaviyaને લોકસભા સીટ મળે છે, ભાવનગરથી તેઓ લડે છે, તો સ્વાભાવિક છે કે bhartiben shiyalની ટિકિટ કપાશે. આ તમામ વચ્ચે એક સમાચાર તો તેવા પણ સામે આવ્યા છે, તેવી માહિતી સામે આવી છે કે દિગ્ગજ કોળી નેતા કુંવરજી બાવળિયાને પણ ભાવનગરથી લડવું છે. કુંવરજી બાવળિયાને પણ અંતિમ ઘડીએ ભાવનગર લોકસભાની ટિકિટ આપવામાં આવે તો નવાઈ નહીં. શક્તિસિંહ ગોહિલ પોતે લડવાના નથી, પોતે હાલ રાજ્યસભામાં કન્ટિન્યુ રહેશે તેવી વાત છે. આ તમામ વચ્ચે શું થશે જોવું રહ્યું. જયેશ રાદડિયાએ સમૂહ લગ્નમાં, પટેલ સમાજના સમૂહ લગ્નમાં સમાજને ટોણો માર્યો હતો, ત્યારથી એક એવી ચર્ચા છે કે જયેશ રાદડિયા પણ લોકસભા લડવા ઈચ્છે છે. જયેશ રાદડિયા પિતા દિગ્ગજ નેતા રહી ચૂક્યા, કોંગ્રેસમાં હતા, ભાજપમાં આવ્યા. એ રીતે સાથે જયેશ રાદડિયા પણ કોંગ્રેસમાં હતા, ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા અને લોકસભા જીત્યા, સોરી માફ કરશો, રાજ્યસભા વિધાનસભા જીત્યા. તેના પિતાજી લોકસભા જીતી ચૂક્યા છે. ત્યારે જયેશ રાદડિયાને પણ ઈચ્છા હોય, સ્વાભાવિક છે કે લોકસભા લડવી છે, જીતવું છે. ત્યારે જયેશ રાદડિયાનું નામ પણ ચાલી રહ્યું છે. જયેશ રાદડિયા શું લોકસભા લડશે કે નહીં તેની પણ એક ચર્ચા છે. શું થશે સમય બતાવશે. એક સંભાવના છે, એક અંદાજ છે. આ અંદાજ કેટલો સાચો પડે છે, આ સંભાવના કેટલી સાચી પડે છે, સૂત્રો પાસેથી જે માહિતી સામે આવી છે તેમાં કેટલો દમ છે એ આવનાર સમયમાં ખબર પડશે. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે મોટા પ્રમાણમાં સાંસદોના પત્તા કપાઈ રહ્યા છે, મોટા પ્રમાણમાં સાંસદો ઘર ભેગા થઈ રહ્યા છે, મોટા પ્રમાણમાં સાંસદો હવે ફરી ચૂંટણી નહીં લડે. તેમની જગ્યાએ તેવા ચહેરાઓ સામે આવશે કે જે જાણી તમે અને હું બંને આશ્ચર્યમાં મુકાઈએ. તેવા લોકો સામે આવશે કે જેની પકડ સંગઠનમાં છે. તેવા લોકો સામે આવી શકે છે કે જેઓ પોતે ભારતીય જનતા પાર્ટી માટે કંઈ મોટું કરી ચૂક્યા છે અથવા તો તેમના પિતાજી, માતાજી અથવા પરિવારમાંથી કંઈ કરેલું છે. આવનાર સમયમાં ખબર પડશે કોણ મેદાને આવે છે, કોણ ઘર ભેગા થાય છે, કોને ટિકિટ મળે છે, કોનું પત્તું કપાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખો. આપના લોકસભા વિસ્તારમાં આપ ભારતીય જનતા પાર્ટીમાંથી કોને ઉમેદવાર તરીકે ઈચ્છો છો એ પણ લખો. જયેશ રાદડિયા વિશે આપ શું કહો છો એ લખો. purushottam rupala, mansukh mandaviya, આ ત્રણેય વ્યક્તિઓ ક્યાંથી લોકસભા લડશે એ વિશે લખો. ભરત બોઘરાને પણ લડવું છે. આમ પણ છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાંથી દિગ્ગજોને ભારતીય જનતા પાર્ટીમાં લાવવાનું કામ ભરત બોઘરા સંભાળી રહ્યા છે, ત્યારે તેનું ફળ મળે છે કે નહીં એ પણ જોવું રહ્યું. ભરત બોઘરા કઈ બેઠક પરથી લડે એ વિશે પણ આપ કહી શકો છો. આપના મંતવ્યની અમને રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.